જી દિનેશભાઈ, ખાસ કરીને આપણે એ જોઈએ કે દરેક સમાજમાં આવી ઘટનાઓ વધતી જાય છે કે દીકરીઓ ભાગી રહી છે, તો તમે સમાજના આગેવાનોને શું સંદેશો આપવા માંગશો?
દરેક સમાજના લોકોની અમારી સાથે વાતચીત થઈ, અમને સમર્થન કર્યું અને અમે એક જ સંદેશ આપવા માંગીએ છીએ કે રાજ્ય સરકાર દરેક સમાજના હિતમાં માતા પિતાના અને સમાજ વ્યવસ્થા જળવાઈ રહે તેના માટેથી ખાસ કરીને આ કાયદો બનાવે અને કાયદાનો દુરુપયોગ જે થઈ રહ્યો છે તેને રોકવાના પ્રયાસો થાય. દીકરીઓની જિંદગી સાથે થતી છેતરપિંડીને અટકાવવા માટેનો આ પ્રયાસ છે. સાથે સાથે મા બાપ પોતે એવું ઈચ્છતા હોય કે મારી દીકરીને સારું સંસાર મળે અને સારું એનો સંસાર ચાલે, પરંતુ જે અત્યારે બનાવો બની રહ્યા છે, દીકરી ભાગી જાય પછી એને તરછોડી દેવામાં આવે છે, સાથે એને એના પોતાના અધિકારો માટે લડવું પડે છે અને પછી એ મા બાપને પણ એ સમાજમાંથી દૂર કરી દેવામાં આવતા હોય છે. ત્યારે દીકરીઓને આત્મહત્યા કરવાના પ્રયાસ બનાવો બહુ મોટી સંખ્યામાં બની રહ્યા છે, જેને લઈને અમે સરકાર પાસે આ તમામ વાતો સરકારના ધ્યાને મૂકી છે.
ખાસ કરીને જે યુવાધન છે એ લોકોની વિચારધારામાં તમને શું લાગે છે, બદલાવ થવો જોઈએ અને કયા પ્રકારનો બદલાવ થવો જોઈએ?
યુવાધન કોઈ પણ હોય, પ્રેમ લગ્નનો ક્યારેય પ્રેમ લગ્ન પ્રેમ છે એ છેતરપિંડી નથી શીખડાવતો અને પ્રેમ છે એ ક્યારેય છેતરપિંડીને પ્રોત્સાહન આપતો નથી. યુવાનોએ કોઈની જિંદગી સાથે છેતરપિંડી ન કરવી જોઈએ. પોતાના ક્ષણિક મોજ માટે કે પોતાના ક્ષણિક લાભ માટે કોઈ પણ દીકરીનું ભવિષ્ય બગાડવાની કોઈ એમને અધિકાર અને નથી. તો એ બાબતે યુવાનો અમે કરી છે કે જાગૃત બને યુવાનો અને પોતે કોઈ પણ છેતરપિંડીનો ભોગ ન બને અથવા કોઈને છેતરપિંડીનો લાભ ના લે. એટલા માટેથી અમે યુવા સંદેશો આપવા માંગીએ છીએ કે સમાજ વ્યવસ્થા થકી આ તમામ મા બાપ, માતા પિતા અને સમાજ વ્યવસ્થા એટલી જ જરૂરી છે જેટલી આપણે અસ્તિત્વ માટે જરૂરી છે.